થરાદ તાલુકાના વડાદર ગામમાં દૂધ સહકારી મંડળીની કાર્યપ્રણાલી સામે પશુપાલકોએ મોરચો માંડ્યો છે. મોટી સંખ્યામાં પશુપાલકો ડેરી આગળ ધરણા પર બેઠા છે. તેઓએ ડેરી ચેરમેન અને સમિતિ સભ્યો પર ગેરરીતિ અને મનમાની કરવાનો આરોપ લગાવ્યો છે. પશુપાલકોની મુખ્ય ફરિયાદ છે કે નવી સમિતિમાં મંત્રીએ માત્ર પોતાના માણસોને સ્થાન આપ્યું છે. તેઓ તાત્કાલિક સાધારણ સભા બોલાવવાની માંગણી કરી રહ્યા છે. સાથે જ સભ્યોને યોગ્ય નફાનો હિસ્સો આપવાની પણ માંગ કરી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા થરાદ પોલીસને ડેરી પાસે તૈનાત કરવામાં આવી છે. પશુપાલકોએ જણાવ્યું છે કે તેમની માંગણીઓનું નિરાકરણ આવે ત્યાં સુધી ધરણા ચાલુ રહેશે. પશુપાલકોની અન્ય માંગણીઓમાં દૂધના ભાવ વધારા અંગે ચર્ચા, નાણાકીય પારદર્શિતા અને સમિતિમાં ગામના તમામ વર્ગોને પ્રતિનિધિત્વ આપવાનો સમાવેશ થાય છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડેમની ક્ષમતાના નેવું ટકા જેટલું પાણી ભરાઈ ગયું છે. ડેમનું રૂલ લેવલ છસો એક પોઈન્ટ નેવું ફૂટ છે, જ્યારે હાલની પાણીની સપાટી છસો પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. ડેમમાં એક હજાર આઠસો આઠ ક્યુસેક્સ પાણીનો ઇનફ્લો નોંધાયો છે. હાલમાં ડેમમાંથી કોઈ પાણી છોડવામાં આવી રહ્યું નથી, જેથી આઉટફ્લો ઝીરો ક્યુસેક છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા બનાસ નદી કાંઠે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. પાલનપુર પોલીસે ફરીવાર નિર્દોષ વ્યક્તિને સીપીઆર આપી જીવ બચાવ્યો. પાંચ દિવસ અગાઉ મહિલા પોલીસે એક વૃદ્ધનો સીપીઆર આપી જીવ બચાવ્યો હતો. ગુરુનાનક ચોક પર ગાડીમાં વડગામના સલીમકોટના વાહન ચાલકને અચાનક જ હાર્ટ એટેક આવ્યો હતો, ત્યારે ફરજ બજાવતા પોલીસે નજર પડતા વાહન ચાલકને તાત્કાલિક ગાડીમાંથી ઉતારી સીપીઆર આપી જીવ બચાવ્યો. ગુરુનાનક ચોક પર ટ્રાફિકમાં ફરજ બજાવતા એએસઆઈ મુકેશભાઈ કોચરા તેમજ ટીઆરપી જવાનો તાત્કાલિક સીપીઆર આપી ગાડી ચાલકનો જીવ બચાવ્યો હતો. ટ્રાફિક એએસઆઈ મુકેશભાઈ કોચરા તેમજ ટીઆરબી જવાને એકસો આઠને ફોન કરી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. સાથે જ ગાડી ચાલકનો જીવ બચી જતા પરિવારજનોએ પોલીસનો આભાર માન્યો.
થરાદના વડાદર ખાતે ડેરીમાં ડખો પડતા સવારથી જ પશુપાલકો ધરણા પર બેસતા થરાદ પોલીસ પણ ડેરીએ પહોંચી. દ્રશ્યો છે વડાદર ગામની ડેરીના. સવારથી ડેરીમાં ડખો પડતા પશુપાલકો ડેરી આગળ એકઠા થયા. પશુપાલકોએ ડેરીના ચેરમેન અને સત્તા સમિતિ સામે આક્ષેપ કરતા જણાવ્યું કે ડેરીમાં સાધારણ સભા ભરાઈ નથી, ચેરમેન પોતાની મનમાની ચલાવી રહ્યા છે. આ ડેરીને ગેરરીતિનું કેન્દ્ર બનાવી નાખતા પશુપાલકોને આર્થિક અન્યાય થઈ રહ્યો છે. ડેરી દ્વારા કોઈ જ હિસાબ રજૂ ન કરતા આખરે મામલો ગોઠે ચડ્યો હતો. આખરે ડેરીના મંત્રીને ડેરી આગળ બોલાવતા પશુપાલકોએ ઉગ્ર રજૂઆત કરતા મંત્રીએ સમસ્ત વાત સ્વીકારી અને શનિવારે સાધારણ સભા ભરવાની લેખિત ખાતરી આપતા મામલો હાલ પૂરતો સમેટાયો છે. જ્યારે શનિવારે ભરનાર સાધારણ સભા કેવા કેવા રૂપ લે છે તે જોવાનું રહ્યું.
નમસ્કાર, મારું નામ સુમીરસિંહ ફાજી ફૌજી, વડાદર ગામ વડાદર. આજે જે વડાદર દૂધ મંડળી છે ત્યાં બધાય માણસો ભેળા થયા છે. એના મુદ્દામાં શરૂઆતથી વાત કરું તો આજથી લગભગ ચાર યા છ મહિના પહેલાં જે પૂર્વ ચેરમેન હતા એમને રાજીનામું આપ્યું અને નવા ચેરમેનની વરણી કરવાની થઈ, એટલે કોઈ પણ સભા બોલાવ્યા વગર બરાબર મંત્રીએ એમની રીતે નવા ચેરમેનની વરણી કરી નાખી. એનો અમે વિરોધ કર્યો એટલે જે જૂના કમિટી હતી એ બી એમની રીતે ચેન્જ કરી નાખી. એના પછી જ્યારે વધારાની વાત આવી ત્યારે ગ્રામ સભા ભરી અને ભાવ આપી અને બધો હિસાબ આપી અને વધારો આપવાનો હોય તો એવી કોઈ ગ્રામ સભા ભરવામાં આવી નથી. જાણ કરવામાં આવી તો કીધું કે ગ્રામ સભા ભરીને તમારે હિસાબ જોઈએ તો મળી જશે, બટ કોઈ પણ કમિટી બદલવામાં આવશે નહીં. કમિટી પાંચ વર્ષ માટે ફિક્સ છે. એમની બનાવેલી કમિટી છે, છ સભ્યો એમના છે, એમના પરિવારના જ છે. એવો કોઈ રૂલ્સ નથી હોતો કે કમિટી પાંચ વર્ષ માટે ફિક્સ થાય. આ ગામની ડેરી છે, આખું ગામ દૂધ ભરાવે છે. આ કમિટીની અંદર ગામનો દરેક સમાજનો માણસ દૂધ ભરાવે છે, એમાંથી કમિટીમાં હોવો જોઈએ. પહેલી માગ અમારી ઈ છે, બરાબર. અને બીજી માગ અમને હિસાબ આપો ઈ છે. અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી અમે ગામની ડેરીને આ બધાય ભેળા થઈ અને તાળું લગાવીએ છીએ.
તાળું મારવાનો છે.
આ અમારા ગામનો અને ગ્રાહકોનો લાસ્ટ નિર્ણય છે. અને એની અંદર અહીં પોલીસ બી આવેલ છે, એમને બી વિનંતી છે કે અમારા ગામનું છે, મહેરબાની કરી અને અમને અમારા ગામની રીતે થતું હોય કરવા દો, બરોબર. તમે તમારી ડ્યુટીના ભાગરૂપે અહીં પધાર્યા છો તો હવે તમે અમને અમારી રીતે કરવા દો, અમે કોઈ વાતગજીઓ કરતા નથી. જય હિન્દ.
મારું નામ હડમતસિંહ ઉદયસિંહ.
બાપુ, આપ અહીંયા ભેગા થયા છો, પશુપાલકોની શું માંગ છે અને અહીંયા ડેરીને તાળા મારવા સુધીની જ્યારે વાત આવી છે, ખરેખર ઘટના શું હતી?
અરે સાહેબ, આમાં એવી રીતનું છે કે આજનું નથી, વર્ષોથી આ લગભગ કેટલાય વર્ષો થઈ ગયા. તે વખતે આ મંત્રી અન્યાય કરતો હતો તો અમે અમારે એક મનવરસિંહ ભીખજી હતા, અમે એમની જોડે ગયા કે અમારા દૂધનું આવી રીતનું થાય છે, તો અમે પ્રાઇવેટ ડેરી ઊભી કરી. એટલે પરબતભાઈને ખબર પડી કે પ્રાઇવેટ ડેરી ઊભી ન થાય તો અમે પેટા સેન્ટરમાં ગયું અને પેટા સેન્ટર આલ્યું. હજી અમે પેટા સેન્ટરમાં દૂધ ભરાવા હતા, અડધા અડધા હું ભરાવે છે.
તો આમાં આ જે વધારાનું હતું એમાં સાધારણ સભા ભરી અને લેખિતમાં આલ્યું કે તું ભાઈ મંત્રી મંત્રી સાહેબને એમ કીધું કે તમે સાધારણ સભા ભરી અને ગ્રાહકોને ન્યાય આલો, તો ગ્રાહકોનો સંતોષ થયા અને સાધારણ સભા ભરી નહીં, એમને એમ વધારો નાખી દીધો. અને જે પહેલાં વધારો નાખી દીધો એટલે એમાં વિરોધ કર્યો, જે કમિટીમાં હતા એની રીતે કમિટીમાંથી કાઢી નાખ્યા અને પૂર્વ ચેરમેન હતા એમણે રાજીનામું દીધું. એ બરોબર છે, એ અમને ખ્યાલ બહારની વાત હતી. પાછળથી એણે એનો ખુદનો એનો કુટુંબી ભાઈ ચેરમેન તરીકે નિમણૂક કર્યો, પછી મને અમને હવે ગામને ખબર પડી છે.
ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સીએમને પત્ર લખ્યો. અતિવૃષ્ટિ વિસ્તારને જરૂરી સહાય પેકેજ આપવા પત્રમાં રજૂઆત કરાઈ છે. સુઈગામ, ભાભર, વાવ, થરાદ તાલુકામાં ભારે વરસાદ અને વાવાઝોડાથી મોટું નુકસાન થયું છે. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ પચાસ હજાર ફૂડ પેકેટ્સ મોકલી ગામડે ગામડે પહોંચાડ્યા હતા. સાથે જ ચિતાર અબોલ પશુઓ માટે લીલા ઘાસચારાની પણ પત્રમાં માંગ કરાઈ છે. ધાનેરાના ધારાસભ્ય મુસીબતની ઘડીમાં પીડિત લોકોની સાથે ઊભા રહ્યા છે.